ડભોઇના કડીયાવાડ જુમા મસ્જિદ પાસે અને મેઇન રોડ ઉપર આશરે 2 મહિનાથી ગંભીર સ્થિતિ ઉભરાતી ગટરોનો ફોલ્ટ મળતો નથી, જેના કારણે ગંદા પાણીથી રોગચાળાનો ભય રહીશોને સતાવી રહ્યો છે. પાલિકાના પેટનું પાણી હાલતું નથી. ડભોઈ શહેરમાં કડિયાવાડ જુમા મસ્જિદ વિસ્તારના રહીશો છેલ્લા 2 માસથી નગરપાલિકાના બેદરકારી ભર્યા વહીવટનો ભોગ બની રહ્યા છે. ગટરોની સમસ્યાએ એટલું ગંભીર સ્વરૂપ ધારણ કરી લીધું છે કે સમગ્ર વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોડ પર ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે, જેના કારણે લોકોનું જીવન અસહ્ય બની ગયું છે. રોડ પર ગંદકીનું સામ્રાજ્ય, વાહન ચાલકો અને પગપાળા અવરજવર કરનારાઓ મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારમાં ગટરો મોટાભાગે પીવાના પાણી આવતા ઘટાડો ઉભરાવા માંડે છે અને નિયમિતપણે ઉભરાય છે અને તેનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર ફરી વળે છે. પરિણામે સ્થાનિકોને આ ગંદા પાણીમાંથી જ પસાર થવાની ફરજ પડી રહી છે. રાહદારીઓ, સ્કૂલે જતા બાળકો અને વાહન ચાલકો માટે આ રસ્તા ઉપરથી પસાર થવું એક દુષ્સ્વપ્ન સમાન બની ગયું છે. ઠેર ઠેર ફેલાયેલી ગંદકીના કારણે આખા વિસ્તારમાં સખત દુર્ગંધ ફેલાઈ રહી છે, જેનાથી શ્વાસ લેવો પણ મુશ્કેલ બન્યો છે. રોગચાળાનો ખતરો, તંત્ર ક્યારે જાગશે? ગંદા પાણીના ભરાવાને કારણે મચ્છરોનો ઉપદ્રવ ચિંતાજનક સ્તરે વધી ગયો છે. આ મામલે સ્થાનિકોમાં મોટો રોગચાળો ફેલાવાનો ભય છે. હાલમાં જ આ વિસ્તારમાં મેલેરિયા, ડેન્ગ્યુ અને કમળા જેવા પાણીજન્ય રોગોના કેસમાં વધારો જોવા મળ્યો છે. સ્થાનિકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે શું કોઈ મોટો રોગચાળો ફાટી નીકળશે ત્યારે જ ડભોઈ નગરપાલિકાનું તંત્ર જાગશે? શું?